હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે જો આવ્યા છીએ પાલીતાણા અને કેમ આવ્યા છીએ તમને દેખાડી. તો પણ અત્યારે તો વરસાદ ચાલુ છે અહીંયા બધે જો, અને આપણે આવ્યા છીએ દુકાને. તો હાલો દુકાને કેમ આવ્યા છીએ એ તમને વિડીયોમાં બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો જો કંઈક આવી દુકાન છે અને આપણે આ દુકાનમાંથી મોબાઈલ લેવા આવ્યા છીએ. તો મિત્રો જો આપણે શોપની અંદર પહોંચી ગયા છીએ અને આપણને ભાઈ નવા નવા મોબાઈલ દેખાડવા મળ્યા છે.
તમારે ડિસ્પ્લે ને ડિઝાઇન કરવું હોય તો
તો હવે કયો લેવો એ કન્ફ્યુઝન છે, ઓપ્પોનો લેવો કે વિવોનો લેવો. તો જો કંઈક આ રીતના મોબાઈલ ભાઈ દેખાડવા મળ્યા છે.
એ તમારે પંદર
આ બે મોડલ દેખાડ્યા છે, હમણાં એક નવો લોન્ચ થયો છે એ અને થોડોક એકાદ વર્ષ જૂનો છે એ.
એમાં તમારે ડિસ્પ્લે સાદી આવે.
એટલે કયો લેવો એનું કંઈ નક્કી નથી થતું.
આ છ જીબી જ આવે હો પાછો, આ આઠ જીબી. આમાં પચાસનો કેમેરો આવે, ફ્રન્ટમાં આઠ આવે. આમાં સોની સેન્સર પચાસ ચોસઠ આવે. આમાં પાંચ હજાર એમએચની બેટરી આવે, છ હજાર એમએચની આવે. અને તેત્રીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જર, આમાં ચુમ્માલીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જર. બધું વસ્તુ ફરી જાય ઘણું.
તો જો ભાઈએ કન્ફ્યુઝન દૂર કરવા માટે માહિતી આપી દીધી છે બે મોબાઈલની.
તો પછી એ લઈ જાઓ, નવું મોડેલ જ.
તો ફાઇનલી એક મોબાઈલ સિલેક્ટ કર્યો છે. હવે કયો મોબાઈલ છે એ તમને હું દેખાડું. તો ભાઈએ પેમેન્ટની પ્રોસેસ કરી દીધી છે ચાલુ. તો જો પેમેન્ટની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને હવે પેમેન્ટની પ્રોસેસ પૂરી થાય ત્યારે તમને મોબાઈલ દેખાડું કે કયો મોબાઈલ લીધો છે.
એ ભાઈમાં કાંઈક લોસો હતો, ઘણો લોસો હતો એ નહોતી ખબર.
તો હાલો પેમેન્ટની પ્રોસેસને પહેલાં પૂરી થઈ જવા દેવી, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
હા, ક્રેડિટ કાર્ડ બિલ ભરવાનું હતું, નહોતું થતું, પછી ગુજરાતમાં હતું.
વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પેમેન્ટ પૂરી થાય તો પેમેન્ટ પૂરી થઈ જ ગઈ છે, એકાદ મિનિટની વાર છે એટલે પેમેન્ટ પૂરી થઈ જવા દો.
એ ભાઈનું મેં ઓ શેઠ, પેપર આપો તો.
તો ફાઇનલી પેમેન્ટની પ્રોસેસ પણ પૂરી થઈ ગઈ છે અને જો આપણા હાથમાં રિસિપ્ટ આવી ગઈ છે પેમેન્ટની. તો આવી રીતના કંઈક પેમેન્ટની રિસિપ્ટ છે.
ઈ તો પવનના ઓલામાંથી જ પકડ, આપણે પવન
તો હવે પેમેન્ટની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. તો હવે તમને મોબાઈલ દેખાડું કયો મોબાઈલ લીધો છે.
હા, વન
તમને પણ એમ થતું છે કે કયો મોબાઈલ લીધો, તમને
પવનના ખાતામાંથી
છ મહિનાના ખાતામાં
દેખાડો દેખાડો. તો હાલો તમને એક મોબાઈલ દેખાડી દેવી. હજી કંઈક ડોક્યુમેન્ટ વર્ક બાકી છે તો એ કમ્પ્લીટ થઈ જવા દેવી અને પછી તમને મોબાઈલ દેખાડવી કે કયો મોબાઈલ લીધો છે.
એટલે બિલ પનારામનું બનાવવાનું છે ને, એક મને આપી દો, કારણ કે અહીં ઉપર છે ને કંપનીમાં લાઇટ નથી, એટલે બિલ તમને કાલ આવે.
તો ફાઇનલી મિત્રો જો મારા કાકાએ આ મોબાઈલ સિલેક્શન કરેલો છે. આ મોબાઈલનું નામ છે Vivo બસો ઈ ફાઇવજી. આ મોબાઈલ ફાઇવજી છે. તો જો કંઈક આ રીતના મોબાઈલ છે અને મસ્ત સરસ મજાનો નવો મોબાઈલ લીધો છે. તો હાલો તમને એનું બોક્સ દેખાડું કઈ રીતના છે, કયો મોબાઈલ છે. તો જો આ કંઈક બોક્સ છે, આ બોક્સમાં નામ પણ લખ્યું છે Vivo બસો ઈ ફાઇવજી. તો આ રીતના કંઈક મોબાઈલ લીધો છે. તો હાલો કંઈક ગિફ્ટની પ્રોસેસ છે તો ગિફ્ટ ગિફ્ટ લઈ લેવી. કંઈક મોબાઈલ લીધો એટલે ગિફ્ટ તો લેવું પડે ને ભાઈ. તો હાલો ગિફ્ટ લઈ લેવી એકાદું મિત્ર પાસે લેવી. તો ભાઈ એના હાથથી બૂટ ઓન કરી નાખ્યો છે મોબાઈલને. તો જો અત્યારે ભાઈ અપડેટ મારી દે છે મોબાઈલ, બધું કમ્પ્લીટ કરીને તો આપવાના છે ભાઈ આપણને. તો થઈ જવા દેવી ભાઈ.
મિત્રો જો અહીંયા વરસાદ તો ખૂબ જ ભરપૂર આવી ગયેલો છે અહીંયા, અને આપણે આવેલા છીએ દુકાને. કેમ કેમ કે આપણે મોબાઈલ લેવાનો તો તમને દેખાડ્યો ને એમ આપણે મોબાઈલ લેવાનો હતો, આપણા માટે નહોતો લેવાનો, આપણા કાકા માટે લેવાનો હતો. તો હાલો મોબાઈલ લઈ લીધો, તમને દેખાડ્યું કઈ રીતના લીધો છે.
તો જો દાઉદ, યશ ને મારા પપ્પા પણ શોપમાં આવી ગયા છે કયો મોબાઈલ લીધો તે જોવા માટે.
તો ફાઇનલી મિત્રો બધી પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ અને આપણે ભાઈએ ગિફ્ટ પણ આપી દીધું. ગિફ્ટમાં છે એક નેક બેન્ડ. તો હવે હાલો દુકાનેથી નીકળી જવી અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો કંઈક આવી દુકાન હતી ભાઈ, આ દુકાનમાંથી ડિલક્સ દુકાનમાંથી આપણે મોબાઈલ.
તો મિત્રો વરસાદ બંધ થઈ ગયો ને આપણે દુકાનેથી નીકળી ગયા છીએ. હવે પાલીતાણાની અંદરથી આપણે બીજી બીજી વસ્તુ લેવાની છે, તો હાલો વસ્તુ લઈ લેવી, થોડીક ખરીદી કરી લેવી.
તો જો તમને દેખાડવી
કે હું હું ખરીદી કરી છે. હવે એક બોન લીધી છે અને આવી ગયું છે પાલીતાણાનું બસ સ્ટેન્ડ. તો મિત્રો હવે આપણે તેલનો ડબ્બો લેવાનો હતો, તો પપ્પા સિલેક્શન કરે છે કયો લેવો હોય. તો હાલો, તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી બધું કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે ઘર બાજુ. તો જો હવે આ રસ્તામાં ભાઈ ઊભા છે એનું શું કહીશું, તો કાંઈ વાંધો નહીં. હવે ઘણા સમય બાદ આપણને સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. આજનું લોકેશન જો કેવું સરસ મજાનું લોકેશન છે, વરસાદવાળું વાતાવરણ છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ગામમાં અને ગામનું ક્રિકેટનું મેદાન છે. તમે જોઈ લો કેવું મસ્ત મજાનું ઓરિજિનલ ક્રિકેટનું ગ્રાઉન્ડ હોય તેવું લાગે છે. તો જો આવું કંઈક અમારા ગામનું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે અને આપણે આવી ગયા છે આપણા ગામ તરફ. તો મિત્રો જો આ અમારું ગામ છે, ગામનું નામ રાજી રાજસ્થળી છે. તો જો આવી રીતના કંઈક અમારું સરસ મજાનું ગામ છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવ્યા હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો.